નજીકમાં ઘરથી જે કંઈ મંદિર હોય, દેવસ્થાન હોય ને, એ તમારું સેકન્ડ હોમ બનાવી દેજો. આ એક ગોલ્ડન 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 એડવાઇસ છે. Let the religious place besides your house become your second home. તો તમને ખૂબ આનંદ રહેશે જીવનમાં, કારણ કે તમારું મન છે એ સ્થિર અને પ્રફુલ્લિત રહેશે. અને ભક્તિમાં એવી તાકાત છે કે તમને ઘણા બધા જૂના પ્રસંગો ભૂલવાડી પણ દેશે, એ દુઃખ દર્દ પણ દૂર કરી દેશે. એટલી બધી તાકાત ભગવાનની શ્રદ્ધામાં છે. તુકારામનું નામ આપણે સૌએ સાંભળ્યું હશે. તુકારામ એમના ગામમાં ભગવાન પ્રત્યેની શ્રદ્ધા શીખવાડે, ગામ લોકોને નિર્વ્યસની કરે. એટલે ગામ લોકોને એમ થયું કે આ ગામની પાર્ટી બગાડે છે, મજા બગાડે છે, એટલે એનું અપમાન કરીએ કે ગામમાંથી ભાગી જાય. એટલે એમને ગધેડે બેસાડ્યા, સંપૂર્ણ બધા વાળ મુંડન કરી નાખ્યા, એની ઉપર ચૂનો ચોપડ્યો અને ગળામાં રીંગણાની માળા પહેરાવી. ગધેડા પર પણ ઊંધા બેસાડેલા અને પૂંછડું હાથમાં પકડાવેલું. બહુ અપમાનિત કર્યા. એમના પત્નીને એમ થયું કે હું તો આપઘાત કરી લઉં, મારા હસબન્ડનું આવું અપમાન તો મારાથી જોવાય નહીં. નાના છોકરા ધૂળ નાખે, પથરા નાખે, ગામમાં બધા હસે. તુકારામ સ્થિર હતા. ઘર પાસે સવારી પહોંચી એટલે ગધેડા પરથી ઉતર્યા. એના પત્ની તો ભોંય પર પડી ગયા કે મારાથી તો હવે આ ગામમાં રહેવાશે પણ નહીં, અને કાલ સવારે ગામના કુવે જઈને પાણી નહીં ભરાય, લોકો શું બોલે શું કહે. તુકારામ એમના પત્નીનો હાથ પકડીને અંદર રૂમમાં લઈ ગયા, દરવાજો બંધ કરીને કે બેસ, શું છે બોલ. તો કે તમારું અપમાન થયું. તુકારામ એમના પત્નીને પ્રેમથી કહ્યું કે જો આપણે ઘણા વર્ષો પહેલા લગ્ન થયા ત્યારે આપણી ગામમાં કોઈ સવારી નીકળી નહોતી, આજે આ લોકોએ કાઢી. પોઝિટિવ. તુકારામના આ પ્રસંગ કહીને હું ઘણી વખત વાત કરું છું કે tons and tons of books written on positivity and positive thinking in the West is a subset of one incident of Tukaram. પશ્ચિમના જગતમાં, યુરોપ ને અમેરિકામાં પંખા નીચે બેસીને, એસી રૂમમાં બેસીને પોઝિટિવિટી વિશે, સવળા અભિગમ વિશે, હકારાત્મક વિચારો અને વર્તનને વલણ વિશે જેટલી વાતો લખાણી હશે ને એટલી બધી તુકારામના એક પ્રસંગમાં સમાઈ જાય. એવા આપણા મહાન સંતોએ આપણી માટે જીવન દ્રષ્ટાંતો જીવીને પૂરા પાડ્યા છે. પશ્ચિમમાંથી વિજ્ઞાન લેવાનું અને જીવન આપણું જીવવાનું.
It should be a combination. West અને ઈસ્ટનું કોમ્બિનેશન આ છે. વેસ્ટમાંથી science and invention, discoveries and inventions, અને ઈસ્ટમાંથી the way of living. એટલે હસતા હસતા હું કહું છું કે સવારના પોરમાં ઉઠીને માતા પિતાને પગે લાગો એ આપણું કલ્ચર છે, અને પછી એ પગે લાગીને વહીવટ પર જોડાઓ એટલે તરત આઈફોન લેવો હાથમાં, એ કરવાનું, એની ના નથી. Discoveries and inventions from the West અને way of living from the East. તો આપણે વાત કરતા હતા તુકારામની, તો પછી બીજી વાત એમણે કરી કે આપણે છેલ્લા 6 મહિનાથી મેં આ વાળ નહોતા કપાવ્યા અને બહુ વધી ગયેલા, ત્યાં લોકોએ આજે કાપી આપ્યા. Second positivity. ત્રીજું, આ લોકોએ માથે ચૂનો ચોપડ્યો એટલે હવે ખોળો નહીં થાય. ચૂનો ચોપડ્યો એટલે હવે ડેન્ડ્રફ નહીં થાય. કેટલી પોઝિટિવિટી. અને ચોથી વાત કરી કે આપણે છેલ્લા અઠવાડિયાથી મારે કંઈ રોજ વેજીસ રોજિંદા મજૂર કરતા હતા કામ, એ કંઈ અઠવાડિયાથી મળ્યું નહોતું, એટલે આપણે ખાલી રોટલો અને છાશ જમતા હતા. આ રીંગણા આપણને આપ્યા છે તે 7 દિવસ સુધી આપણે બેને ચાલશે. એટલે કર આ બારણું બંધ અને રીંગણાનું ભરેલું શાક કર અને આપણે રોટલા રીંગણાની છાશ જમીને આનંદ, સદા આનંદમાં રહેવું. આવા પ્રસંગ સુધી બન્યા ત્યાં સુધી આવી વિચારધારાથી આનંદમાં રહી શકાય, તો આવો પ્રસંગ તો અપમાનનો આપણામાંથી કોઈને નથી બન્યો. તો કહેવાની વાત એ છે કે ભગવાનમાં શ્રદ્ધા હતી તુકારામને. એ શ્રદ્ધા શું હતી કે જે કંઈ મારા જીવનમાં પ્રસંગ બને છે, પૂર્વે બન્યા છે અને આગળ ઉપર જે બનશે એ બધા જ પ્રસંગો ભગવાનની ઈચ્છાથી બન્યા છે, મારા સારા માટે બન્યા છે અને કંઈક એમાં ભગવાને મારું સારું કર્યું. બસ આ દ્રઢ વિચાર રાખજો તો હંમેશા આ ઉંમરે પણ આનંદમાં રહેવાશે. નહીં તો સતત ચિંતા, કેમ આવું કર્યું, અને ભગવાન પ્રત્યે કોઈ ફરિયાદ નહીં રાખવાની કે હું 20 વર્ષથી દરરોજ સવારે અહીંયા દર્શન કરવા જાઉં છું, તો એ કેમ મારો દીકરાનો દીકરો 5 વર્ષની ઉંમરે ઓફ થઈ ગયો? હવે બંનેને કોઈ કનેક્શન જ નથી. પહેલી વાત એ, તમે 20 વર્ષથી જે દર્શન કરવા જાઓ છો ને તમારા દીકરા, કારણ કે એ એનું પ્રારબ્ધ લઈને આવેલો, એ એનું આયુષ્ય લઈને આવેલો, એટલે એ તમારે કોઈ કનેક્શન નથી. એટલે એવું કંઈક જીવનમાં મોટો આઘાતનો પ્રસંગ બની જાય અને તમે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ઓછી કરી દો એ અયોગ્ય છે. બધા ભક્તોના જીવનમાં દુઃખ આવ્યા છે. ભગવાન કૃષ્ણ ક્યાં જન્મ્યા? બોલો, અહીંયા બેઠેલા કોઈ જેલમાં જન્મ્યા છો?
અહીંયા આપણે બેઠેલા કોઈ આપણે જેલમાં જન્મ્યા છીએ? ભગવાન કૃષ્ણ જેલમાં જ જન્મ્યા અને એના માતા પિતા કેટલા વર્ષોથી જેલમાં રહ્યા અને જન્મ્યા ત્યારથી માતા પિતાથી દૂર. આવું તો કોઈ બાળકને દુઃખ ના હોય, બોલો. એટલે ભગવાને પોતે પૃથ્વી પર અવતાર ધરીને પોતાના જીવનમાં આટલું બધું દુઃખ દેખાડ્યું. પોતે તો ભગવાન હતા સ્વયં, એ તો જે રીતે જીવવું હતું એ રીતે જીવી શક્યા હોત બધી રીતે, પણ એમને દેખાડ્યું એમના ચરિત્ર દ્વારા. આપણે સૌ કૃષ્ણની ભક્તિ કરીએ છીએ ને, તો એમને ભગવાન કૃષ્ણએ દેખાડ્યું ચરિત્ર દ્વારા કે ભાઈ જો આવું દુઃખ આવે તે વખતે હું જેમ સ્થિર રહ્યો એમ તમારે પ્રયત્ન કરવો, અને જેટલી મારા પ્રત્યે ભક્તિ અને શ્રદ્ધા રાખશો તો હું તમને બળ આપીશ કે તમે સ્થિર રહી શકશો. આ એમને શીખ આપી છે. એમને પડે પડે પ્રશ્નને આખી જિંદગી એમને પ્રશ્નો ફેસ કર્યા છે ને, હા કે ના? અને ઠેઠ યુપીથી ભાગ્યા તે ગુજરાત આવ્યા, બોલો. અને એ છે દરિયા કિનારે દ્વારકા પહોંચી ગયા. એ દ્વારકા આખું ઊભું કર્યું પછી એ ડુબાડવાનો વારો આવ્યો. અને છેલ્લે પોતે પણ જ્યારે ધામમાં પધારવું હતું, પોતે પોતાની જીવન લીલા સંકેલવી હતી, ત્યારે જીવન લીલા સંકેલવા માટેનું પણ નિમિત્ત શું ઊભું કર્યું એમણે? બાણ વાગ્યું. ક્યાં આપણને કોઈને ગોળી વાગીને મૃત્યુ થવાનું છે? કારણ કે આપણે એવી કઈ પરિસ્થિતિમાં છીએ નહીં. બાણ વાગવું એટલે ગોળી વાગવી એવું જ થયું ને આ જમાના પ્રમાણે. That means Krishna was shot dead. લૌકિક દ્રષ્ટિ હું બોલું છું, સમજો, એ પોતે ભગવાન હતા અને એમણે પોતાના ચરિત્ર દ્વારા જીવનના બધા જ પ્રસંગો જે મનુષ્યના જીવનમાં સંભવે એ બધા પ્રસંગો ઊભા કર્યા પોતાના જીવનમાં, પણ દેખાડ્યું કે જો હું કયા વિચારથી સ્ટેબલ રહું છું, તમે પણ એ વિચાર ગ્રહણ કરજો. એની માટે ભગવાનનો અવતાર હોય છે. એટલે ભગવાનને માનવાને પૂજવા એટલે ખાલી દર્શન કરવાને, દંડવત કરવાને, પ્રદક્ષિણા કરવા એવું નહીં. એમના જીવનમાં જે પ્રસંગો એમણે ઊભા કર્યા હોય ચરિત્ર દ્વારા, જે એમના લીલા ચરિત્રો કહેવાય, એ પ્રસંગો સારી રીતે સમજવાના, વિચારવાના અને એના જેવા થોડા લાઇટર ટોનમાં પ્રસંગો આપણા જીવનમાં બને ને ત્યારે એ વિચારધારા આપણે અપનાવવાની, એ ભગવાનમાં શ્રદ્ધા કહેવાય. દરરોજ મંદિરે જઈએ છીએ એ વાત સાચી છે, જરૂરી છે, પણ એનો હેતુ આ છે કે લર્ન ફ્રોમ his life.